મોર્નિંગ ગાઈસ, જય રામાપીર બધા મિત્રોને. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ કોટડા, તો ઘી લેવા જઈએ છીએ. તો આજે ઘી લેવાનું છે હાર્દિકનું, તો જઈએ છીએ અમે ઘી લેવા. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. મળી તો ગાડી અત્યારે ચાલુ નથી થતી ભાઈ. આ ગાડીમાં એક આ વાંધો વરસાદના કારણે. લલિત તો પાછો બેહીને પાછો ઉતરી ગયો. તો અત્યારે જો ફાઇનલી ગાડી ચાલુ થઈ ગઈ ધીરે. તો અત્યારે ભોગીએ છીએ બાવીસી ધામ કોટડામાં. જુઓ, તો જાય છીએ ઘી લેવા અત્યારે. તો અત્યારે આપણે ભોગીએ છીએ મંદિરે. તો અહીંયા મંદિરે અત્યારે મંદિરે દર્શન કરીને આવી ગયા છીએ ગ્રાઉન્ડમાં. તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા જુઓ. અત્યારે મહાદેવના મંદિરે બાજુમાં જ મહાકાલેશ્વર મહાદેવ.
તો અત્યારે અહીંયા વરસાદ ઝીણે ઝીણે છાંટા ચાલુ છે. અત્યારે જઈ રહ્યા છીએ આપણે પાણીના પરબ સાઈડ. ફાઇનલી જઈ રહ્યા છીએ ઘર તરફ. અહીંથી નીકળી છીએ આપણે, હજી ઘી લેવાનું બાકી છે દુકાનેથી. આનાથી એક ગાડી બાયણે નથી નીકળતી, હમણાં ઇકોમાં અડાડી દેત.
3 hours later.
Guys, અત્યારે આવી ગયું છે જામજોધપુર વાળ કપાવવા, તો અત્યારે સીધા જઈએ આપણે દુકાન. વાળ કપાવવા દિવ્યેશભાઈની દુકાને, તો દિવ્યેશભાઈ અત્યારે વાળ કાપી રહ્યા છે.
Mini bus stand Kumar Herat Rajwadi ટ્રાવેલ્સની પાસે વિઝિટ કરો એકવાર.
અત્યારે આવી ગયો છું નાહી ધોઈને તૈયાર થઈને આપણે રામદેવ પીરના મંદિરે. તો હવે અત્યારે અહીંથી જઈ છીએ સિક્સર, તો હવે મળીએ સીધા સિક્સર.
જય રામાપીર. બાય ગાઈસ, હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં અને વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય.